ઇચ્છાઓ રાજાને પણ ગુલામ બનાવી દે છે, પણ ધીરજ ગુલામને પણ રાજા બનાવી દે છે. સ્વાગત છે બધાનું એક નવા વ્લોગમાં. આજે તમારા ભાઈ પ્રોજેક્ટરનો યુઝ કર્યો ને પોયરાને ભણાવી મૂક્યા. શોર્ટ બ્રેકમાં આપણે પૃથ્વીનું અમૃત એટલે કે ચાનો આનંદ માણ્યો છે. બરોબર વરસાદની સાથે સાથે એક બાજુ વ્યૂ અને એક બાજુ ચાની ચુસ્કી. ત્યાર પછી બાર કોમર્સના ક્લાસને આપણે લાઇબ્રેરીમાં ભણાવ્યું. આજે ક્લાસ લઈને કંટાળ્યા તો પાછા કેન્ટીનમાં બાર સાયન્સવાળા હાથે ચા પીવા પહોંચી ગયા. ભાઈ જો બધા વિડીયોમાં છોકરાઓના વિડીયો બ્લર જ હશે એટલે કોઈ કોન્ટ્રોવર્સી નહીં થાય એમ. આપણે લોબીમાં એકલા એકલા આ ઘરે જવા માટે નીકળ્યા છે. થાકેલા પાકેલા બુકો લઈ લીધી આજે તો, કેમ કે પેપર ટાઈપ કરવાના છે. આજે જરાક વહેલા નીકળી ગયા સ્કૂલ પરથી રોજના કરતાં, અને પછી સીધું જ આપણું ડબ્બો એમ સિસોદરા જવા માટે. સિસોદરા એટલે તમને ખબર જ હશે, હાહરી પક્ષે આવેલા છે ભાઈ. આજે સાંજેના ચા નાસ્તાનું આયોજન આજે અહીંયા રાખેલું છે આપણે. ત્યાર પછી આ પાછા ચા નાસ્તો પતાવી નીકળી ગયા છે અને ટ્રાફિકમાં ભેરવાયા જોરદાર. આ બુલેટ ટ્રેનનું કામ ચાલે ને એટલે ગમે ત્યારે સિંગલ પટ્ટી કરી લાગતા છે રસ્તો. અને રસ્તામાં ભાઈ જો તમારા ભાઈને ફેન ફોલોઈંગ મળી ગયું, બધાએ ઘેરી હોય આજે તો. <laughs> એવું છે બધું. માસ્તરની નોકરી એટલે ઘરે કામ પતે નહીં, આપણે આવીને પાછા પેપર ટાઈપ કરવા માટે લાગી ગયા છે. પેપર ટાઈપ કરીને કંટાળ્યા તો હિંચકે ઝૂલ્યા જરાક વાર. એ મિત્ર હિતેશ નીચે આવીને બેઠેલો હતો, તેમ કે આવ નીચે એમ કે. અને એ ભાઈએ તો એનર્જી ડ્રિંક લીધું, બરોબર થાકેલો આજે એમ કે કામ કરીને એટલે. ચાલો ત્યારે આજના વ્લોગમાં આટલું જ, ફરી મળીશું એક નવા સાથે. જય શ્રી રામ.